નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉધનામાં ત્રણ વર્ષના બાળકના અપહરણમાં ઉધના પોલીસે આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કર્યું છે અને અપહરણ કેસમાં પોલીસે દાનિશ શેખની ધરપકડ કરી છે. ઉધના વિસ્તારમાં ઘર સામે જ રમી રહેલા ત્રણ વર્ષીય બાળકનું બદ ઈરાદે સાથે છોકરી સમજી અપહરણ કરી ગયેલા મનોવિકૃતનું પોલીસે સરઘસ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. બાળકને એકસો સત્તર મિનિટના સમયગાળા દરમિયાન જ્યાં જ્યાં લઈને ફર્યો હતો તે સ્થળે તેને લઈ જવાયો હતો. મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલ ઉધના વિસ્તારમાં રહેતા દંપતીનો ત્રણ વર્ષીય પુત્ર બુધવારે સાંજે પાંચેક વાગ્યાના અરસામાં તેની જ વયના બાળક સાથે રમી રહ્યો હતો, ત્યારે એક અજાણ્યો યુવક ચોકલેટની લાલચ આપી અપહરણ કરી ગયો હતો. અપહરણના એક કલાકમાં જ દંપતી ઉધના પોલીસ મથકે દોડી ગયું હતું. પોલીસે અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી ચેક કરતા જ એક યુવક બાળકનું અપહરણ કરીને લઈ જતો સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો. આ બાળકને લઈ જતો શખ્સ જે દિશામાં લઈ જતો દેખાયો હતો તેનો પીછો કરવાને બદલે દેસાઈએ ટીમ આગળ મોકલી તેમને રિવર્સમાં સીસીટીવી ચેક કરવા જણાવ્યું હતું અને પંચાવન મિનિટમાં જ સફળતા હાથ લાગી હતી. પોલીસે પટેલનગર પાસે જ્યારે એક દુકાનમાં સીસીટીવી ચેક કરવા પહોંચી ત્યારે નાટ્યાત્મક રીતે અપહરણકાર બાળકને ખભા પર ઉચકીને આવતો દેખાતા દોડીને દબોચી લેવાયો હતો. પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવવાની સાથે કોર્ટની પરમિશન લઈ બીએનએસની કલમ એકસો ચાળીસ ચાર અને પોક્સોની કલમ બારનો ઉમેરો કર્યો હતો. દાનિશ શેખને શુક્રવારે ઘટના સ્થળે લઈ જવાયો હતો. અહીં તેણે બાળકનું કેવી રીતે અપહરણ કર્યું અને તે કયા કયા રસ્તે બાળકને લઈ ગયો હતો, જે બે દુકાનમાં ચોકલેટ અને વેફર અપાવવા માટે લઈ ગયો હતો ત્યાં પણ તેને લઈ જવાયો હતો. અહીં પણ કેટલાક શખ્સોએ તેને બાળક સાથે જોયો હોય ઓળખી બતાવ્યો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.